આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
જીવન સાથી ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલ દ્વારા આપણે જે વાતચીત કરીએ છીએ ફોન દ્વારા, એનો ઓડિયો બનાવી અને અમારી જીવનસાથી ચેનલમાં અપલોડ કરવામાં આવે છે. અને એકવાર કોઈ પણ વિડીયો અપલોડ થાય ત્યારબાદ ક્યારેય આપણે એને ડિલીટ કરતા નથી, સિવાય કે તમારા લગ્ન થઈ જાય અને એના પુરાવા તમે આપશો તો આપણે એમાંથી નંબર બ્લર કરી નાખશું. તો આ ખાસ કાળજી રાખો. અને જ્યારે અમારી સાથે વાતચીત કરો ત્યારે તમારું વોટ્સએપ ચાલુ હોવું જોઈએ અને અને જેના માટે તમે વિગતો આપો છો એનો ફોટો પણ તમારી પાસે હોવો જોઈએ, જેથી કરીને જે વાતચીત આપણે કરી છે જે ફોનથી, એ જ ફોનથી તમે જો ફોટો મોકલશો તો આપણે અપલોડ કરવામાં એકદમ સરળતા રહેશે. નહીં તો ક્યારેય એ એ અપલોડ થઈ શકશે નહીં, કારણ કે ઓડિયો બીજી જગ્યાએ પડ્યો હોય અને ફોટો પણ બીજા નંબરથી તમે મોકલો અથવા તો લેટ મોકલો તો એનો મેળ પડતો નથી અને પછી ન છૂટકે અમારે ગૂગલમાંથી કોઈ પણ કાર્ટૂન ફોટો મૂકવો પડે છે. તો આની ખાસ કાળજી રાખો. અને તમે વાતચીત કરો ત્યારે એ પણ કાળજી રાખો કે કોઈ ખાનગી વાત એવી અમારી સાથે શેર ન કરો જે જાહેર કરવાથી તમને કોઈ બીજી મુશ્કેલી પડે, તો આની ખાસ કાળજી રાખો. અને ફ્રોડ ફોન કોઈ તમારા ઉપર આવે તો અમને તુરંત જ જાણ કરો, જેથી કરીને આપણે જે કાંઈ એની ઉપર કાર્યવાહી કરવી હોય એ કરી શકીએ અને આપણે ફ્રોડ ફોનથી અથવા તો છેતરાવાથી બચી શકીએ. તો આની પણ આપણે કાળજી રાખીએ. અને જ્યારે ફોન કરો ત્યારે તમારા પરિવારના દરેક સભ્યો સાથે ચર્ચા કરી લો, જેના જેનો બાયોડેટા મૂકવો છે એની સાથે પણ ચર્ચા કરી લો. પાછળથી જો એમ કહેશે કે ભાઈ મારો વિડીયો તમે કેમ મૂક્યો, તો એ વિડીયો ક્યારે આપણે ડિલીટ કરતા નથી અને એની ક્યાંય જે કંઈ જવાબદારી આવશે એ તમારી રહેશે, કારણ કે એ વિડીયો આપણે ડિલીટ કરશું નહીં. એટલે આની ખાસ કાળજી રાખજો.
હેલો.
હલો,
હા, મિહિર વાત કરું છું.
બોલો બોલો મિહિરભાઈ.
હવે આપણે પેલું લગ્ન માટે તમારું આપણે પેલું જોયું હતું આપણે યુટ્યુબ ઉપર.
હા હા,
એમાં કઈ રીતનું હોય છે?
ક્યાંથી બોલો તમે?
આપણે અમદાવાદથી.
અમદાવાદ. હું આખું નામ હું તમારું?
પટેલ મિહિર રાજેન્દ્ર કુમાર.
એકવાર આપણે મેલ્યું નહીં યુટ્યુબમાં?
શું?
કે તમે એકવાર મારી સાથે વાત કરી છે કે નહીં અગાઉ?
ના, હમણાં જ તમને ફોન કર્યો એવું છે.
અચ્છા અચ્છા, ઠીક. એ મિહિર પટેલ હતા પણ એ હતા વડોદરાના. હાચું હાચું, હા રેડી રેડી. હા હા, બોલો બોલો, શું તમારે કોના માટે હતું?
એ મારા માટે જ.
અચ્છા બરાબર. તમે શું કામ શું કરો છો?
બિઝનેસ છે લક્ષ્મી નમકીનનો, એજન્સી છે, ડિસ્ટ્રીબ્યુટરશીપ.
હેનો હેનો બિઝનેસ?
લક્ષ્મી નમકીનનો ચવાણાનો બિઝનેસ છે.
અચ્છા, લક્ષ્મી નમકીન નમકીન.
ડિસ્ટ્રીબ્યુટરશીપ છે. હમ.
અચ્છા, ડિસ્ટ્રીબ્યુટર છો તમે?
હા.
બરાબર બરાબર. હું આમ મહિને કેટલું મળતું હશે?
લાખ રૂપિયા.
એક લાખ રૂપિયા મળી જાય એમ ને?
હમ.
હમ. એટલે આમ કમિશન હોય છે, કઈ રીતનું હોય તમારું આમ?
હા, કમિશન કમિશન.
બરાબર બરાબર. અને આ આની ફેક્ટરી ક્યાં છે લક્ષ્મી નમકીનની?
હા, આપણે તાવડીપુરા.
અમદાવાદમાં જ
હમ, અમદાવાદમાં જ.
છે. અને તમારી એજન્સી અમદાવાદ પૂરતી છે કે બીજા કોઈ જિલ્લા માટે છે?
ના, અમદાવાદમાં અડધું અમદાવાદ છે મારા જોડે.
અડધું અમદાવાદમાં તમે તમે ડિસ્ટ્રીબ્યુશન કરો
બાકી હા. હા, અડધા અમદાવાદમાં મારે એટલા જ જવાનું, બાકી અડધા અમદાવાદમાં બીજા ચાર ડિસ્ટ્રીબ્યુટર છે.
એમ? એટલે આમ કેવી રીતના તમારા આમ હોય, તમારો બધો માલ બધે પહોંચાડવાનું હોય, કઈ રીતે હોય કે ખાલી?
હમ. હમ.
હા,
હા, એટલે ઓર્ડર લઈને અને પછી માલ ડિસ્પેચ કરવાનું એવું.
ડિસ્પેચ કરવાનું. તો વાહનો રાખતા હશો ને તમે તો પછી?
હા હા, વ્હીકલ ખરા ને.
એટલે તમારા પોતાના વ્હીકલ છે કે ભાડે રાખો?
ના ના, પોતાના પોતાના.
પોતાના વ્હીકલ છે આ વિતરણ કરવા માટે.
હા. હમ.
પેલી મોટી ઓલી ડબ્બા જેવી ગાડી આવે એ હોય કે નાની ગાડી હોય એમાં? તમારે અમદાવાદમાં તો નાની ગાડી.
હા, ડબલ છે.
હા હા હા.
મોટી આવે ને, સુપર કેરી આવે ને એ.
અચ્છા, એ એ ગાડી છે એમ ને? હા,
હમ કોમર્શિયલ વ્હીકલ એક છે, એક પ્રાઇવેટ વ્હીકલ છે, એક એક્ટિવા છે, બાઇક છે.
એમ. હા હા હા, બરાબર બરાબર.
હમ.
ના ના, સરસ સરસ. અને રહેવાનું ક્યાં તમારું?
નિર્ણયનગર.
નૈનાનગર. પોતાનું મકાન છે?
હા, પોતાનું. બે મકાન છે.
બરાબર બરાબર. હા હા હા. અ, કોણ પરિવારમાં બીજા કોણ કોણ છે તમારે?
હું અને મારા ફાધર.
મધર નથી?
ના, મધર એક્સપાયર થઈ ગયા છે.
બરાબર બરાબર. અને ભાઈઓ?
અ, ભાઈઓ કોઈ નહીં, એક સિસ્ટર છે, એ મેરિડ છે.
મેરિડ છે, બરાબર. આ મકાન છે તમારા પોતાના જ છે?
હા, પોતાના, મારા નામે છે.
શું આમ સગવડ શું છે મકાનમાં?
મકાનમાં બધી જ સગવડ છે, કોઈ જાતનું કશું કઈ બાકી નહીં.
એટલે બે રૂમ કેટલા, રૂમ બૂમ કેટલા એવું કઈ?
અત્યારે હાલ વન બીએચકે રૂમ છે, બરોબર. હવે બે ત્રણ મહિનાની અંદર કેવું છે, રીડેવલપની અંદર જાય એવું છે.
એટલે આ ફ્લેટ છે તમારો ફ્લેટ?
બરોબર. હમ બે ફ્લેટ છે નીચેના ગ્રાઉન્ડ ફ્લોરના.
નીચેના બે ફ્લેટ છે, બરાબર બરાબર. હા હા.
હમ. બરોબર.
આમ ફાધર?
એવા
હા, બોલો બોલો.
બે ત્રણ મહિનાની અંદર રીડેવલપમાં જવાના છે એવું છે.
અચ્છા, એવું છે.
હા.
તો જૂના ફ્લેટ હશે ને?
હમ જૂના ફ્લેટ એટલે લગભગ પાંત્રીસ એક વર્ષ થયા જૂના ફ્લેટ એમ.
એટલે આ લોકો પાડીને પાછા બીજા બનાવશે
હમ પાડી નવું નવું કન્સ્ટ્રક્શન કરશે ઉપર.
અને તમને આપશે એમાંથી?
હમ એમાં બે ફ્લેટ અમને આલ દેશે.
બે ફ્લેટ તમને મળશે એમ ને? હા, તો તો સારું કહેવાય.
હા. હમ.
ફાધર ફાધર શું કરતા હતા?
ફાધર જોડે જ છે આપડી.
અને આમ શું ધંધો શું કરતા હતા?
એમના આ જ ધંધો છે, જોડે જ હતા અમે.
અચ્છા, સાથે જ તમારો એ જ બિઝનેસ તમે સંભાળ્યો એમ ને?
હમ એમને જે હતું એ બધું મેં સંભાળી લીધું.
અચ્છા અચ્છા, હા હા હા. આ મૂળ વતન તમારું કયું?
માણસા.
માણસા, બરાબર બરાબર. આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, ખ્યાલ છે ને આપણે?
હા હા.
હા હા, બરાબર બરાબર. કઈ વાંધો નહીં. અને હા, ના ના, રેડી રેડી.
હા, યુટ્યુબ ઉપર જોઈને તમારો નંબર લીધો એવું છે.
પછી તમારે માની લો કે ઉંમર કેટલી થઈ તમારી?
ત્રીસ વર્ષ.
ત્રીસ વર્ષ, બરાબર. અગાઉ કઈ કામ બામ થયું તું કઈ કે નથી થયું?
ના, એટલે અગાઉ મેરેજ થયા હતા.
હા, બસ બસ, હા, એટલા માટે.
એ વર્ષની વર્ષની અંદર ડિવોર્સ આપી દીધા હતા એવું હતું.
અચ્છા, એવું છે. હા હા.
હમ.
ક્યાં મેરેજ ક્યાં કર્યા હતા?
અહીંયા આપડે કલોલ જોડે જામનગર પુરા ખરું ને ત્યાં.
કલોલમાં જ એમ ને?
હા.
હમ, એમાં કેમ તમને નો અનુકૂળ આવ્યું? તમારા તમારા પટેલ સમાજની દીકરી હતી કે બહારની હતી?
પટેલ સમાજની હતી.
હા, તો એમાં કેમ હરખું ન આવ્યું કઈ?
એટલે આમાં શું હતું, ઘરે જઈએ એટલે પછી ઝઘડા ને એવું બધું કરી ને એટલે આપણને અનુકૂળ નતું આવતું એમ કે ભાઈ રોજ રોજ શું ઝઘડા કરવાના એમ.
અચ્છા, એટલે તમારી સાથે ઝઘડો થતો હતો?
હમ સામ સામે અમે આપેલું હતું, સામે અમારા બેન બી આપેલી હતી. મામાની છો મામાની છોકરી.
અચ્છા, હા હા.
પણ તોય હા, પણ તોય ઝઘડા કર કર જ કરી એટલે પછી મેં કીધું કે આ પછી આપડે રોજ રોજ ના ફાવે એમ.
મામાની દીકરી હતી. હા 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 તો બે બે નું છૂટું થઈ ગયું કે એકનું જ થયું?
હા, બંનેનું બંનેનું.
હે, હા હા, એ તો પ્રોબ્લેમ વાળું ને, એકને ભળતું હોય ને એકને ન ભળતું હોય તો બીજાને છૂટું થવું પડે ને ખોટું ખોટું.
હમ હમ હમ
હે ને? હા હા, આ હાળો પ્રોબ્લેમ મોટો છે આ, બરાબર ને?
હમ હમ
હમ હમ હમ. ના ના, કઈ વાંધો નહીં. તો આવા આવા માન લો કરવાનું થાય તો આપણે પટેલ સમાજમાં જ કરવું છે કે બીજો કોઈ સમાજ હાલે ખરો એમ?
હમ હમ પટેલમાં જ.
પટેલમાં જ ને?
હા,
બરાબર. લેવા પટેલ છે, કડવા પટેલ?
કડવા કડવા પટેલ.
કડવા પટેલ છે, બરાબર ને? હા હા હા.
હા
કઈ કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. અને આપણે છૂટાછેડા વાળું હોય કે એવું કઈ હોય તો હાલે ખરું કે અ, કુંવારું જ જોઈએ?
હા, ચાલે ચાલે.
વિધવા હોય, છૂટાછેડા હોય એવું હાલે ને?
ચાલે ચાલે.
બરાબર બરાબર. અને આમ કયા એરિયામાંથી હોય કે ગુજરાતમાંથી ગમે ત્યાંથી હોય તો હાલે એમ?
ગુજરાતમાં એટલે આ બાજુ આપડે શું કેવાય, મહેસાણા જિલ્લામાં હોય ચાલી જાય.
ઉત્તર ઉત્તર ગુજરાત હોય તો હાલે, બરાબર ને?
હમ, ઉત્તર ગુજરાતમાં ચાલે હા.
હા, બરાબર બરાબર. ના ના, કઈ વાંધો નહીં. હાલો, આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર ને? તમે તમારો ફોટો બોટો મને મોકલો, બરાબર?
ઓકે ઓકે.
અને તમને કોઈ ફોન આવે તો વાત કરી લેજો, અને કોઈ ફ્રોડ વાળા ફોન આવે તો છેતરાતા નહીં, બરાબર ને?
Okay okay.
હા, તમારો અભ્યાસ ક્યાં સુધીનો છે?
અભ્યાસ એટલે એસવાય બીકોમ.
એસ વાય બીકોમ કરેલું છે, બરાબર બરાબર.
હમ.
હા હા હા. અને આમ હાઈટ બોડી કેટલું તમારું કાંઈ?
હાઈટ કરીને છ ફૂટ બે ઇંચ છે.
છ ફૂટ બે ઇંચ, બરાબર.
હા.
હા હા હા.
અને અને વેટ નેવું કિલો.
નેવું કિલો વેટ છે, બરાબર. એટલે બોડી ફિટનેસ તો બરાબર છે. કોઈ આમ રોગ બોગ કે એવું કાંઈ નહીં હોય, બરાબર ને?
હમ.
એવું કાંઈ નથી ને કાંઈ બીપી ડાયાબિટીસ એવું કાંઈ નહીં, બરાબર ને?
કઈ જ નહીં, કઈ જ નહીં. હમ, કઈ જ નહીં, કશું જ નહીં, કશું જ નહીં. હમ.
હા, રેડી રેડી રેડી, કાંઈ વાંધો નહીં. હા, તો તમે ફોટો અત્યારે મોકલો તમારો, બે ત્રણ દિવસમાં યુટ્યુબમાં આવશે તમારું, બરાબર ને?
ઓકે.
ભલે ભલે, અત્યારે જ મોકલી દો ફોટો.
ઓકે.
હું તમને જીવન સાથી લખીને મોકલું, એમાં ફોટો મોકલો મને.
Okay okay.
હા, શું નામ તમારું કીધું?
Mihir Patel.
Mihir Patel, Ahmedabad, બરાબર ને?
હમ.
ભલે વાંધો નહીં, હા ભલે વાંધો નહીં, ઓકે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.